નમસ્કાર મિત્રો, એસીએફ શૈલેષ ખાંભલા, એની પત્ની ગીરમાં, એની પ્રેમિકા, પત્ની તો ભાવનગરમાં હતી, એની પ્રેમિકા ગીરમાં, એ પહેલી મુલાકાત 2022માં થઈ અને અલવિદા 2025માં આવી. કેમ કે સાહેબ, તમને ખબર છે, કર્મ કોઈને છોડતું નથી ભાઈ, કર્મ કોઈને છોડતું નથી. અને એવી જ રીતે પાપનો ઘડો ફૂટ્યો. એસીએફ શૈલેષ ખાંભલા કે એ પોતે જ હત્યારો નીકળ્યો. પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી નાખી. પોતાની પત્નીએ પોતાના પતિ પરમેશ્વર માટે સારું જમવાનું બનાવ્યું, સારું જમવાનું બનાવી પોતાના પતિને જમાડ્યું કે મારો પતિ કંઈક કંટાળીને આવ્યો છે, મારો પતિ કંઈક સારું કામ કરીને આવ્યો છે, ચાલો એમને સરસ મજાનું જમવાનું બનાવીને જમાડું. કેમ કે પત્નીની ફરજ હોય, પોતાનો પતિ પરમેશ્વર સમાન જ હોય ભાઈ. અને એના માટે બહુ સારું એવું જમવાનું બનાવ્યું. જમવાનું પણ શૈલેષે ખાધું અને એના મનમાં કંઈક કાળું જ હતું. એને તો ખબર હતી કે આજે રાત્રે મારે આવું કરવાનું છે, પરંતુ એની પત્નીને ખબર નતું, એના સંતાનોને ખબર નતો કે મારા પપ્પા આવું કરશે. એની પત્નીને ખબર નથી કે મારો પતિ મને આવું કરશે, ન કે કદાચ એ કોકને જાણ કરો ને ત્યાંથી કદાચ એ ભાગી જોત. પરંતુ પોતાના પતિએ જે કામ કર્યું અને હવે તો નીચું મોઢું ઘાલી ઘાલીને કોર્ટમાં જાય છે. કેમ? કેમ કે મોઢું ઊંચું કરીને બતાવે લાયક નથી રહ્યો. આ ત્રણ ત્રણ મર્ડર કરી નાખ્યા, લોહીનો સંબંધ પણ એને યાદ ન આવ્યો સાહેબ. પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી નાખી. હવે એ તો એને ખબર પડશે જેલમાં કે એને શું કર્યું છે ભાઈ. કેમ કે તમે વિચારો સાહેબ, કોઈની હત્યા કરી નાખવી કોઈ નાની વસ્તુ ન કહેવાય. આપણા પગ નીચે કીડી આવે ને મરી જાય ને તો પણ આપણને કેટલું બધું દુઃખ થઈ જાય. 2 સેકન્ડ માટે તો આપણને ચક્કર આવી જાય કે હે ભગવાન, મારાથી કીડી મરી ગઈ. અને પછી તો આપણે ભગવાન પાસે જઈને માફી માંગીએ કે ભગવાન, મારાથી ભૂલ થઈ ગઈ કે મારાથી એક કીડી મરી ગઈ, માફ કરજો. ભગવાન પાસે જઈને આપણે માફી માંગીએ ભાઈ. કેમ? કેમ કે આપણે માણસ છીએ સાહેબ, ભગવાનના માણસ છીએ, એટલા માટે આપણને દુઃખ થાય છે. પણ આ રાક્ષસને કઈ ફરક નથી પડ્યો. ત્રણ ત્રણ મર્ડર કરી અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જઈ એફઆઈઆર લખાવી, પોતે સાચો સાબિત થાય એ માટે અને પોતાની પોલ ન ખુલે એ માટે પોલીસ સ્ટેશન ગયો, પરંતુ પાપનો ઘડો ફૂટ્યા વગર નથી રહેતો. અને આ એસીએફ શૈલેષ ખાંભલા કે જે અત્યારે 7 દિવસના રિમાન્ડ ઉપર છે. હવે આગળના સમયમાં આપણે જોઈશું કે રિમાન્ડ જ્યારે શૈલેષ ખાંભલાના પતે છે ત્યારે આપણને શું સમાચાર મળે છે. બાકી અત્યાર સુધી તો આટલા સમાચાર મળ્યા હતા. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.